વીણીએ છીએ એમ બોલાય.
समझ रहे हो? समझ रहे हो आप?
હા, તો એ તમે ફોટા જોઈએ પણ યુટ્યુબ ચેનલમાં જવાનું હોય.
બધા આવી જાય.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અમે આવ્યા છીએ કપાસ વીણવા ઉધડો.
અમે આવ્યા છીએ ખેતરમાં કપાસ વીણવા. કયો
કપાસ વીણવામાં ભૂમિબેન, હેતુબેન, સુઝલ, એના મમ્મી અને હું આવ્યા છીએ.
આમાં બોલવાનું હોય પણ બોલતા આવડે.
समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એ તો જે બોલે એનું આવે.
बताओ कौन सा सब्जेक्ट अच्छा लगता है?
એટલે
મોટા મોટા કે નાના છોકરા.
છોકરાઓને સ્કૂલની છુટ્ટી હતી એટલે તેમને કપાસ વીણવા લઈને આવ્યા છીએ અને તેમને કપાસ વીણવા માટે બહુ તે કાલાવાલા અને મોહલ્લામાં પડે છે ત્યારે તે કપાસ વીણે છે. કપાસ વીણવામાં અમારે ભૂમિબેનને બહુ તડકો લાગે છે અને હેતુબેન સાનામુના સબ તડકાના કપાસ વીણે છે અને સુજલભાઈને તો તડકો લાગ્યો છે અને હેતુબેનને તો બોલાવાતા પણ નથી, તો આમ જોવે છે. અને ભૂમિબેન બહુ તડકાના ગરમ થઈ ગયા છે, જવાબ પણ નથી દેતા. અહીં અમારે હાવજ બહુ હોય છે એટલે બહુ ધ્યાન રાખવું પડે છે. આવા મોટા મોટા કપાસના જનાવરો આવીને બેઠે છે પણ ખબર રહેતી નથી.
ખાલી કેમ?
ત્યારે અચાનક
Oh my God.
અહીંયા એટલામાં જનાવર હોવાના સંકેત મળે છે, કેમ કે કપાસ પાયેલો છે અને તેના પગલા પણ દેખાય છે સાફ સાફ, અને ધીમો ધીમો હરુડતો આમ અવાજ આવતો હોય તેવું લાગે છે.
અત્યારે મને લાગ્યો છે બહુ તડકો ને હું બધેને શૂટિંગ ઉતારું છું. ગરમી પણ બહુ થાય છે ને તડકો લાગ્યો છે બહુ.
એમ
જુઓ, અહીંયા એટલામાંથી તે હાલેલો છે અને ત્યાં ખબર પણ છે, તો ક્યાં જોવા મળે તેનું કંઈ નક્કી નહીં. તો આગળ આપણે જોઈશું તો એટલામાં તે આ અવાજ આવે છે, એટલે અચાનક જ તે અવાજ આવે છે.
કેમાં છે એવું?
અમને લાગે છે બહુ બીક અને ભૂખ પણ બહુ લાગી છે. બપોરના એક વાગી ગયો છે, એટલે હવે અમે નીકળીએ છીએ જમવા. તો હાલો બધા જઈએ જમવા. હવે બધા પોતપોતાની ગાંહડીઓમાં કપા ઠલવે છે અને જાય છે બપોરે જમવા.
થોડ થોડ ગાંઠ.
હવે અત્યારે અમારે ઘરે જવાનો સમય થયો છે અને સાંજનો ટાઈમ છે, એટલે બધા કપાસ જોખાવે છે અને કપાસ જોખાવીને આગળ ટ્રેક્ટરની લારીમાં નાખીને હવે બધાને ભાગવાનું છે.
હા, ફોટા જોઈએ પણ યુટ્યુબ ચેનલમાં જવાનું હોય.
આ અમારે બેનું દીકરીઓ અને ભાણકીઓ અને ભત્રીજા સુરતથી ને એમ બધા આવ્યા છે અમને મળવા ખેતરે. જુઓ, બસ હવે તો થાકી બહુ ગયા છીએ અને જલ્દી ટ્રેક્ટરની લારીમાં કપાસ નાખીએ એટલે હવે ઘેરે જવું છે અને અહીંથી અમારે બીજે ખેતરે જવાનું છે. તે બધા ભેગા થઈને વાત કરે છે. આજે નહીં, આજ તો હવે દી આથમી ગયો છે, પણ કાલની વાત કરે છે કે કાલે આપણે બીજે કયા ખેતરે જવાનું છે કપાસ વીણવા ઉધડો, તો તે માટે બધા ચર્ચા કરે છે. આ જુઓ, અમે હવે ખેતરમાંથી નીકળ્યા છીએ, રસ્તે ચડી ગયા છીએ અને હવે જઈએ છીએ ઘર તરફ. તો કે રસ્તે જતા જતા પણ સગા સંબંધી મળે છે અને આ કૂતરું અમારી પાછળ પાછળ ખેતરનું છે અને અમારી પાછળ પાછળ આવે છે અને અમને બીક લાગે છે કે ભાઈ ગામમાં બીજા કૂતરા આને બીકી ના નાખે, એટલે આને અમે અડકારીએ છીએ, પણ તે જાતું નથી ને અમારી પાછળ પાછળ ચાલ્યું આવે છે, પણ આને અમારે પાછળ આવવા દેવું નથી.
આ
અહીં જુઓ, આ સરસ મજાનું સીન, સૂર્યાસ્ત થાય છે તે દેખાય છે અને ગામનું દ્રશ્ય નાળી રહ્યું અને બધું ઘણું બધું દેખાય છે. બહુ સરસ નજારો છે જોવાનો. અને આ છે અમારા ગામનું ગઢનાળું, ગામની અંદર પ્રવેશવાનો. અહીંથી પ્રવેશતા પ્રવેશતા બહાર નીકળીએ છીએ તો બહાર નીકળતાની સાથે જ અહીં જો તમને દેખાડું છું, ત્યાં રાતના જનાવરો હોય જ તે ડેઈલી માટે. જુઓ અહીંથી અહીંયા આ બધે વિસ્તારમાં. હવે હું હાલી હાલીને થાકી ગયો છું અને અહીંથી ગાડી આવી છે તો ગાડીમાં બેઠી ગયા છે અને ગાડીમાં રોદા પણ બહુ લે છે. તો હવે આવ્યા છીએ અમે આ ઢાળ સીડ્યા ગામનો ને અહીંથી જુઓ, અમે આગળ જઈએ છીએ તો વાંકની અંદર બસ આ ટ્રેક્ટર, અમારે બાળકો અને કપાસ ને બધા આમાં જ છે.